સવારના એના વાહે હતા ને આમ બાકા જી કી બોલે હમણાં કામમાં ને બધામાં કામ પૂરું થયું. અધર ખડકે ગયા આજ. રામ રામ સીતારામ, મજામાં બધાય ને? આપણી જો આમ બાકા જી કી બોલે હમણાં કામમાં ને બધામાં પાણી તું નહીં હાવ, કારણ કે વરસાદ આવતો નથી. આપણે જો એક ફેર ફાઇનલ પીવરા લીધું અને પછી કાલે પાછું બીજું પાણી વારવું આપણે. જો વરસાદ તો આજે ન આવ્યો, ગરમી બહુ ત્યાં બપોર સુધી ભૂર વાવડો આવ્યો, ગરમી એકદમ હતી. વાદળું એ ઠાકું અંધાર્યું હતું પણ માથેથી નિયોગું તે આપણી વારે પાછું જો કાલે વારે પાછું બીજું પાણી ચાલુ કરી દેવું મગફળીમાં. વરસાદનું હવે કંઈ નક્કી નથી થતું, એટલે લગભગ આપણી 10 દિવસ એના અહીં નહીં બગાવે વરસાદ. એમ બપોર સુધી થાય કે આજ તો આવે જ જાય, પણ આવતો નથી. બપોર પછી અવરાયું મળે જાય ટાટું બોર જેવું. તો આપણી પાણી હેવાર પુષ્કળ, આપણી મોટર હાંકવી પડે તો વાંધો નથી આવે. ને વરસાદ એવું અમુકની ફાયદામાં છે ને અમુક પછી આગળની માંડવી છે એમાં નુકસાનમાં છે. વરસે તો ભલા, ન વરસે તો ભલા. આપણી જો કાલે બીજું પાણી વાર દેવું પાછું. આપણી અટાણે હાલે ફુવારાની લાઈન જો અહીંયા પડી હતી ને નીચે, આપણી અધર ખડકે ગયા આજ, કારણ કે અહીંયા જરીક ગુસ્સો વધારે થઈ જાય ને ભાંગે પડે કટકા વેચ ફરાવે તો એ લાઈન તેને સેઠે ને એટલે લોડ વધારે થઈ જાય. કે આપણે હવે એની લાઈનની બધી છે ને આજે ફેર અધર ગોઠવી દેવાની છે વલ્લા માથે, હરખી ભારી રહી જાય છે. વલ્લાને કટિંગ કર્યું ને બે ત્રણ બચ્ચા એવા હરખા ભારી માપના હે ને કે આપણી આખી લાઈન સમજે છે ને. એ આપણી 20 કટકા ખડકી દીધા ને 10 કટકા રહ્યા છે ખડકવાના. હું આવડો હતો ને પડ્યા જ હવાને કંઈ આપણે આમને હે ને અધર રહી ગઈ આખી લાઈન. પછી આ કોરા દિવાલ આવે જાય એને માથે હરખી ભારી રહી જાય અધર. આપણી નડાઈ નહીં અને એથી જગ્યામાં એટલે અઘોસે થયા રાખે તો અધર રહી જાય. હીરા હીરો આ થઈ જાય પછી એનામાં લાઈનને માથે વલ્લાનું હીરો પડે એટલે લાઈન ન બગડે ને અત્યારે આપણે ગોઠવી દઈએ. હજી આપણી બે સેટ તો ખેતરમાં પાથરેલ છે, હજી માંડવીમાં પાણી પીવડાવવાનું પછી વાત.
હા, હાલે.
એ
આ કાઢ લીજે આ ઓલો સાપડો.
આપણે જે જો 10 કટકા રહ્યા ખડકવાના
હજુ તો વધારે છે.
હે ને, 10 છે હજી માન.
આ બધું પીળો ભંગાવામાં.
આપણે હાલો અત્યારે ગોઠવાઈ દઈએ. 10 કટકા બીજી બધી ગોઠવાઈ ગઈ. થોડી ગોઠવવી વહેમી લાગે કારણ કે અધર છે એટલે આથી ધક્કો મારવાનો કટકાને બધે ફિટિંગ ભારી રહી ગયું આપણી લાઈનમાં બે બચ્ચામાં.
આ એરિયા છે ને બહાર લાગી.
સવારના એના વાહે હતા ને, હવે લાઈન હેઠી અડકી ગઈ હતી, બહુ અઘોસો થઈ ગઈ. અટાણે જો અહીં આપણી બધી પાંદડા બાંદડા થઈ ગયા ની કે થેકું ચોખ્ખું આવો. અને હજે મેળાવે ને તો કાલે આણી કંઈક નોજલું ની ફેરવી નાખવી, આ ઢોરની ન અડે ને. આપણી જે સવારના હેના વાહે ઉતારે લાઈન ખડકવાના વાહે, તે જો આગળ બધું ફાઇનલ કામ પૂરું થયું. આપણે અહીંયા લાઈન હતી દૂર કરવા વડલામાંથી ખડકી નાખી બધી. અને આ પછી આપણી દૂષણ બધું પડ્યું હતું ને પાંદડાની બધું હગાવ નાખ્યું, ભેગું ચોખ્ખું હાવ. એ પછી આપણી માથે એને નારિયેળ ધોરિયો કરવાનો હે, અને વંડીના મૂરમાં મૂરમાં ગમાણના મૂરમાં છેટા અહીંયા સુધી ધોરિયો આવે છે. આપણે એની પરવાની લાઈન ખડકેલ પડી હતી, હા એથી અડે ગઈ હતી, એટલે સપોર્ટ ને બધા એટલે નબળા થતા હતા, એટલે એ આપણે હજુ ફરે વડલા ઉપર ખડકે નાખી. એ આપણે જોવું જ ન પડે, લાઈન નિશાન નમે જ નહીં, કારણ કે એટલી અધેર ખડકે દીધી એટલી. અને એમાં ઉંદેડા બુંદેડા ન ગીરે અધેર હોય એટલે આપણે એમાં દવા મૂકી દઈએ એટલે વાંધો ન આવે ઉંદેડાની. ઉંદેડા હે ને રીંગો બહુ બગાડે નાખે નીચે હોય ને એટલે. આપણે આજે સવારના એના વાહે હતા હો, બસ આગળ પરવાઈ રહ્યા. અને હમણાં તો ભાદરવા તડકા આવ્યા પડે, જો કે હે તો આહો મહિનો બે ટકો, પણ તડકા હાવ ભાદરવા જેવા જ છે હાવ. બપોર સુધી હાવ હેકે નાખે, બપોર પછી વરે અવરાઈ મળે જાય. ને આપણી જે જ મોટર નહોતી હાંકવાની, આ કામ કરી નાખ્યું બધું ચોખ્ખું થઈ જાય ને બધું. આજનો જે આપણી મોટરની રજા આપી હતી, પછી કાલેથી વળી પાછું પ્લાનિંગ ગોઠવીએ ચાલુ કરવાનું, કારણ કે વરસાદ તાજીમાં આવ્યો નહીં, કાંઈ બગાવે હાવ.